રામ રામ સીતારામ, મજામાં બધાય? તો આપણી અટાણમાં જવાનું છે ભાણવડ. ત્યારે ગયા આવું તારે? હે રાજ્યો આવે કે આવડો તો બે માંથી એક તૈયાર તો થાય ને. અને આવડો તો આવવાનો જ છે, એ તૈયાર થઈ ગયો. અટાણમાં જો આવડો તો ગદબી વાટે આવ્યો ઢોરના, અને એ આપણી ભાણવડ જવાનું હે. કઈ આવડો તો તૈયાર થઈ ગયો કમ્પ્લીટ. હાલો ભાણવડ ઘુમરો મારતા આવીએ કે ટાઈટ બહુ હે, જર્સી બરસી પહેરી ગયો. બસ જો ધાણામાં હવે એક છેલ્લો ક્યારો રહ્યો ફાઇનલ. આપણી ધાણા પીએ ગયા લગભગ 8-10 દિવસ એનું હાલતું પાણી. હવે વેસમાં વરે બીજું કામ આવી જાય એટલે વરે મોટર બંધ કરી દઈએ અને વરે આપણે ફ્રી થઈએ એટલે વરે પાછી ચાલુ કરી દઈએ ધાણામાં. તો આજે આપણે જો એક છેલ્લો ક્યારો રહ્યો કમ્પ્લીટ, ચોથું પાણી એ ધાણામાં ફેરે ગયું આપણે કાયદેસર. આપણી આજ ભાણવડ ગયા હતા, દવા લઈ આવ્યા. આપણી કાલે આપણી વિડીયો મૂકી કઈ દવા લેવાની, કારણ કે આપણી આજ છાંટવાની મેળ દવા ન હોય. આપણી કાલે દવા બનાવ્યો ધાણામાં છાંટવાની, એટલે કાલે વિડીયો મૂક્યો કઈ દવા લઈ આવી. અને જઈ આવ્યો ભાણવડથી દવા. ખાસ બધા સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો આપણા વિડીયો પસંદ આવે તો. આપણી જો આમાં 4 દી પહેલાં 3 ક્યારામાં પાણી વેર્યું હતું ને તે પટો પડે ગયો આખો. આમ કંઈ ખબર પડે જાય કાલે કાં પાણી વેર્યું હતું એ, કારણ કે હુકાણા બહુ ને એટલે પાણી જ્યાં સુધી પૂગે ના સુધી ખબર પડતા જાય એની. કાલે જોઈ લો, હા મુહન ના સુધી પીગું હતું, પારી જેવું દેખાય ના સુધી ધાણા નહીં. અને આપણી ફ્લાવરિંગ સારું આવે ધાણામાં.
પછી આપણી જો હવે આ છેલ્લો ક્યારો રહ્યો ધાણાનો પીવરાવાનો. પછી આપણી કાલે મેળાવ તો જવારમાં પાણી પાછું મારવું. નવાર જવારીમાં તો બરાબર જમાવટ નથી કરતું, હું તકલીફ હોય. એવડી એવડી થઈને જો નીકળવા માંડી. આપણે એક ફેરે જો કે દવા તો નથી છાંટીને ઉરિયા નથી દીધું, એમને એમ હે ખાલી દવા વગરની ઉરિયા વગરની એવડી એવડી થઈ આપણી જવાર. પવાર ઘેરે ઘસીએ બહુ થઈ ગઈ, અમુક ઠેકાણા વાળે બેહરે ને અમુક ઠેકાણા વાળે નીકળે ગઈ ને એવી રીતના. મને કે ટાઢું નડ્યું હોય તોય કદાચ, કારણ કે જ્યાં ઓર્ડર પડે ને આ વારે ઠાવકી વધે ગઈ. અને આપણી પાણીનું તો ભગવાન હાવ સુખ કરી દીધું વાર. આપણી લગભગ જો આનું એક ધારી મોટર હાલે ને તો 20-25 ફૂટ પાણી ઉતરે, પછી નાથી ઉપડતું નથી. ને આપણી જો હમણાં કેનાલ આવી હતી 10 દી હાલી, એટલે આપણે થોડુંક કેનાલનો વ્યાયામ લાગી જાય, એટલે ટેકો આવી જાય. અને આપણે જો આવું ધાણામાં ફ્લાવરિંગ આવ્યું, શરૂઆત થઈ છે ફ્લાવરિંગની. એમાં અમુક અમુકમાં દાણો ઝીણો ઝીણો થવા માંડ્યો આવી રીતના. હમણાં એ રેત સારી છે એટલે વાંધો નહીં આવે ફૂલ ડાઉનની, ત્યાં ઠાર ઝાકરને બહુ ઓછા આવે ને એટલે ઠાર તો બહુ વાંધો ન આવે, ઝાકરું નડે થોડીક વધારે. ઝાકર આવે એટલે તડકો પડે એટલે ફૂલ બહાર નાખે. આપણે જ્યાં ત્રણ ક્યારા લગભગ 4 દી પહેલાં પાણી કાઢ્યું હતું એ વધે ગયા, એટલે પાણીની તો આપણી ખાસ જરૂરી જ હતી એમાં. પાછું આપણી દવા છાંટીને પાછું પાસમું પાણી આપણી ચાલુ કરી દેવું. વાંધો નથી, આપણી ધાણા તો સારા હે. વચમાં થોડાક ટાઢું બહુ પડી હતી, નબળાઈ બતાવતો ને પાછું ખાતરની માર્યું એટલે હોગણી હોગણીની ખુરશી બલમની પાછું મેળી આવે ગયું. અને આપણી આમાં ઓલું ખાતર એક પીવરાવાનું ચાલુ છે, હ્યુમિક એસિડ 95%, એનો ફાયદો સારો છે.